હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ. આજે હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગ્યા છે 10:45. અહીંયા આપણે કચરા પોતા થઈ ગયા છે, મશીનમાં કપડાં પણ ધોવાય છે, કામ લગભગ બધું પતી ગયું, હવે રસોઈ બાકી છે. અને અહીંયા જુઓ, નહીં ધોઈને રેડી પણ થઈ ગયા છે, બતાવું તમને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગયા નહીં ધોઈને રેડી?
હો, તૈયાર થઈ ગયા. હવે ફોન ધંધે લાગીએ ને.
આ તે જે આ કોમ્બો પડ્યા છે પેન્ડિંગમાં, એ બધા પતાવો.
જોઈએ હવે, ચાલુ કરીએ હવે.
જોઈએ નહીં, મારે જો આ મશીનનું છે ને પ્લગ, પેલું સ્વિચ નાખવાની છે, એ લઈ આવો, કારણ કે આ દોરડા લબડાવવા પડે ભાઈ.
કરીએ કરીએ. હવે આ સ્વીચ તો લઈ આવો, હવે નોખવા વાળો હાજર નહીં હોય ને.
કરીએ. એ તો ફોન કરો ને ગમે એને. બીજાને કરવાનો, એમને ટાઈમ ના હોય બિચારાને, તો બીજાને તો બીજાને ફોન કરો.
નહીં હાજર કેમ કરીએ?
વાંધો નહીં, તો તમે લઈ આવો. અને જો ગાઈસ, અમારા કાનાજી પણ નહીં ધોઈને રેડી થઈ ગયા છે, સરસ. જય દ્વારિકાધીશ. બોલો, ચલો તો પછી મળીએ હવે તમને. ચા જોડે છે ખાખરા અને ચા. અને અમારા પવિત્રાબેન આવી જ ગયા જો 4:30 વાગે. ઓહો, આજ તો નવો શર્ટ પહેરી દીધો ફઈએ.
પહેરવા પડે ભાઈ, મમ્મી કે નવા કપડા મૂકી રાખવા લાયા.
આજ તો નવા કપડાં થોડા મૂકી રખાય, પછી થાય નહીં તમને.
કેમ કંકોત્રી આવી એટલી બધી?
લાવો ખરા. એ કંકોત્રી જો થપ્પો.
ભરત દાદાની.
હા, એ નટુ દાદા આલી જે હાલ.
કાકાની એટલી બધી આવી.
હા, એ બધી વેચવાની જવાની હતા તારે જઈશ.
હું શું કરું?
ઓળખી બધાને?
આ બેને ઓળખું, આ બે ત્રણ જણા છે.
એ ઉપરના નહીં, એ નીચેના થપ્પામાં બધાને ઓળખતી, એના લઈએ જઈને જા. એવું કીધું નટુ દાદાએ કે પવિત્ર નાલજો, હાલી આવશે. હા, નહીં ઓળખતી કોઈને? ચુવાડની જ છે બધી એ.
કોઈ નહીં ઓળખતી ચુવાડને.
એવું છે?
જતી જ નહીં ચુવાડને.
કઈ નહીં, એ તો હમણાં આલી આવશે.
આટલો બધો થપ્પો છે ચુવાડનો.
9 કંકોત્રી હશે ચુવાડની, લગભગ 9થી 10, 9 હશે કદાચ.
આ પડી બધી. માં જોવી હે કંકોત્રી કેવી.
કહું 9 છે. આપણી ખોલ બેટા, બીજી ના ખોલે. હા, કોઈ બીજી ના ખોલે.
હા હા, આપણી જ ખોલીશું. મમ્મીના વાળી ખોલીશું.
એને રબડ મારી દે અને આપણી ખોલ દે. બે હશે આપણી એ.
કેમ બે?
બાની ને પપ્પાની. એક ભરત દાદાની છે, એક રમેશ દાદાની, મંગળ દાદાની.
એ આમાં ને ત્રણ જણ.
એ બધી આમાં છે, એટલે એ તો પછી આપી આવશે.
આપણી આવી.
કાલ આપી આવશે પપ્પા. અને પેલી તમે રાણીપ જવાનું ને, અમે મારે બ્લાઉઝ સીવડાવવા નહીં નાખ્યો, લેવા જઈશ ને એ દિવસે ત્યાં લઈ જઈશ મંગળ દાદાની. તો કેવું રહ્યું ટ્યુશનમાં?
ઊંઘ આવે પણ ઊંઘવાનું નહીં, લખવાનું.
લેસન લખવાનું એવું છે? તો કંઈ નહીં, તારે નાસ્તો કરવા જ કરી લે અને પછી ડાયટિંગ ઉપર.
ના ભાઈ ના.
તો બોલ પવી, હાલ ભાઈ ટ્યુશન ગયો ને પાછો આવ્યો.
કેમ?
લલ્લુનો ફોન આવ્યો. લલ્લુને એકદમ કમરમાં છે ને આમ થઈ ગયો દોઢો, ઊભો સીધો થઈ જ નહીં એક તો, અને ઘરે કોઈ છે નહીં, તે દવાખાને લઈ જવાનો.
હા હા. ના જો ને, કેમ કે એમનો ભાઈ ટ્યુશન આવ્યો મનીભાઈ.
હા, ઘરે કોઈ છે અને ફોન આવ્યો તે પછી એ લઈને ગયો પાલખીવાળાને ત્યાં. જો ગાઈસ, રાતના જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમે લોકોએ જમી લીધું અને હવે આ દુકાનેથી આવ્યા છે જમવા માટે. અને જમવામાં આપણે બનાવ્યું છે, શું બનાવ્યું છે?
મુઠિયા.
ઘણા લોકો મુઠિયા ઢોકળા પણ કહે છે, આપણે એને મુઠિયા કહીએ છીએ. ક્યાં ક્યાં ફરી આવ્યા આજ તો મામા જોડે?
લગનની કંકુતરી વેચવા.
આજ તો મામા ને ભાણા બે ફરી આવ્યા નહીં? તો મામા ને ભાણા બે ફરી આવ્યા આજ તો.
પતી ગયું આપણે.
પતી ગયું એવું છે?
અહીંયા મામા ભાણા ફરી રહ્યા ને અહીંયા
હવે દુકાને જવાનું?
હવે મમ્મી સ્વાધ્યાય જવાનું ને.
અમાર
આજ તો કેન્દ્ર છે એટલે, કેન્દ્ર છે એટલે વાંધો નહીં, જાઓ તમે.
આજ કેન્દ્ર ખરું બુધવાર.
શું કહેવા માંગો પવીબેન?
મામા ભાણિયા ફરી રહ્યા ને અમારે અહીંયા હોમવર્ક જ નહીં પતી રહ્યું.
તે ભાણા કરીને બેઠા ને હવે તમારો વારો. અત્યાર સુધી ભાણા કરી જ હોય ને.
પતી જ નહીં રહ્યું. કેમનું કરી રહી છું હું? ગુજરાતી પતી નહીં, હજુ મેથ્સ બાકી, મારે એસએસ બાકી છે, બધું બાકી છે.
કેમ એટલું બધું આજે
બહુ આપ્યું છે.
બધા વિષયનું કરવાનું
અને કાલ શું બધા વિષયના શું કહેવાય લેક્ચર, કાલ બધા ચેકિંગ કરશે.
એવું છે? અને જો પવીબેને આજે તો નવા નવા કપડાં પહેરી દીધા, એ પણ મારો શર્ટ પહેરી દીધો છે.
રોજ નવા જ પહેરે.
આપ મંગાયો તો મારા માટે અને એ બેને લઈ લીધો છે શર્ટ. શું કેવું થઈ રહ્યો તો પણ ના, પણ પછી મને ઓછો ગમ્યો એટલે મેં તને આપી દીધો.
મમ્મીને થતો નથી એટલે. લો પહેરો તો, મેં તો ક્યાં ના પાડી, પહેરો. ગમે જોયું, એને આપે જ સામેથી, મેં લીધો નથી, કબૂલ કર્યું એને.
<laughs> મેં એને આપ્યો છે. છોકરી છે ને આપણી, ગમે તેમ તો. શું કેવું પવિત્ર, હે ને?
તો પછી કબૂલ કર્યું એને કે મેં આપ્યો છે.
તે આપ્યો હોય તો કેવું જ પડે ને કે મેં આપ્યો તો. બીજું તો શું કહીએ તા?
મને હું એવી સાઈઝ, મને બધાના કપડા થઈ રહે, પપ્પાના થઈ રહે, ભાઈના તો નહીં થતા, થઈ રહે તોય ઓવર સાઈઝમાં બહુ બહુ બધા એના જૂના કપડા થઈ રહે ભાઈ, મમ્મીના થઈ રહે મને.
હા, પપ્પા ના પહેરી લે, ભાઈના તો પણ બધા ઓવર સાઈઝ હોય બધા. તો એ તો બહુ ઓવર સાઈઝ મંગાવે છે. કોઈ
મમ્મીના ખુલ્લા જ પડે આમ તો, બે જાય આમ તો.
તો શર્ટ તો એટલો ખુલ્લો હોય જ ને.
એટલો ખુલ્લો ના હોય.
મને કમ્પ્લીટ થઈ રહે અને તને અને મને ફિટ કપડું એટલું બધું ગમતું નહીં.
હમ.
ખુલ્લું હોય ને થોડું તો મજા આવે. તો બોલો, કેટલા વાગ્યા સુધી આજે લેસન લખશો?
આજ તો 12 વાગવાના.
12 વાગ્યાના?
પાક્કું.
અને પછી સવારે ઉઠશો કે નહીં?
ઉઠવું તો પડશે હવે, લખ્યું બધું તો ચેક તો કરાવવું પડશે.
એવું છે?
હમ.
સારું. હેલો ગાઈસ, જો આજે આપણે પાછા ફરીથી દુકાનેથી બ્લોગ એન્ડ કરીએ છીએ. તો જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.